ભાભર રાધનપુર હાઈવે પર અકસ્માત, એક યુવક ઘાયલ. મામલતદાર કચેરી નજીક રિક્ષા અને વેગેનાર કાર ટકરાયા. ભાભરથી રાધનપુર તરફ જતા મામલતદાર કચેરી નજીક હાઈવે ઉપર એક રિક્ષા અને વેગેનાર કાર સાથે અકસ્માત સર્જાયો હતો. મોડી સાંજે રિક્ષા ભાભર તરફ આવી રહી હતી, જે દરમિયાન સામેથી આવતી વેગેનાર કાર ચાલકે રિક્ષાને જોરદાર ટક્કર મારતા રિક્ષાના આગળનો ભાગનો છુંદો વળી ગયો હતો. જ્યારે રિક્ષામાં સવાર ચંપુભા ઈસુભા રાઠોડ, ઉંમર વરસ આશરે ત્રીસ, રહે ભાભર જૂનાવાડો, સખત રીતે ઘાયલ થતા ભાભર રેફરલ હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યો. અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા. અકસ્માત સર્જનાર કારમાં નશાકારક પીણાની બોટલ જોવા મળી. ભાભરમાં છાસવારે અવારનવાર એક્સિડન્ટના સિલસિલા યથાવત જોવા મળી રહ્યા છે. Reporter Rameshbhai Soni, Bhabhar bureau chief, Banaskantha.